નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જ્યાંથી આવી રહ્યા છે તે સુરત વિસ્તારમાં એક 19 વર્ષની પાટીદાર દીકરી અસામાજિક તત્વો અથવા તો કેટલાક લવરિયાઓની હેરાનગતિના કારણે ઘરમાં પંખે લટકીને આત્મહત્યા કરે છે. 6 મહિના પહેલાં દીકરી પોતાના પિતાને આ ફરિયાદ કરે છે કે એની પાસે કેટલાક આવારા છોકરાઓ પડી ગયા છે, હેરાનગતિ કરે છે, રંજાડવાની કોશિશ કરે છે. પિતાએ પોતાની ફરજ બજાવીને એ છોકરાઓના બાપને વાત કરી, ઉલટાની તેમને ધમકાવવામાં આવ્યા, ઉદ્ધતાઈભર્યું કાર્ય કરવામાં આવ્યું. દીકરી શોષાતી રહી, દીકરી છુપાતી રહી, દીકરી બચવા માટે શક્ય એટલા રસ્તાઓ અપનાવતી રહી, પરંતુ કોઈ આધાર ન મળતા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે પણ તે ફરજ બજાવતી હતી. એક ક્લાસીસ પણ એને બંધ કર્યા પછી પણ તે શાંતિથી જીવી શકે એ સ્થિતિમાં નહોતી. અંતે આ દીકરીએ આત્મહત્યાનો માર્ગ અપનાવ્યો. પાટીદાર સમાજ આનાથી ખળભળી ઉઠ્યો છે. પાટીદાર સમાજની એકલી વાત નથી, પરંતુ સુરતમાં મા બેન દીકરીઓની સલામતીનો પ્રશ્ન પણ અહીં ઉપસ્થિત થાય છે. અલ્પેશભાઈ કથીરિયા આપણી સાથે જોડાય છે પાવર પ્લે કાર્યક્રમમાં, તેમની સાથે ચર્ચા કરીશું. અલ્પેશભાઈ, પાટીદાર સમાજની દીકરી પંખે લટકીને આત્મહત્યા કરવા માટે મજબૂર બને, આ ઘટનાને કઈ રીતે એક પાટીદાર આગેવાન તરીકે જુઓ છો?
પહેલા તો સાહેબ, એક ગંભીર અને દુઃખદ ઘટના ઘટી છે. આને એક સમાજના સભ્ય સમાજના વ્યક્તિ તરીકે મને લાગે છે કે સમાજ કરતા પણ આને આપણે સૌએ એક દીકરી તરીકે અને એના દીકરીના પરિવાર તરીકે આ ઘટના, તો આપણા જ સભ્ય સમાજની એક નાના અને મધ્યમ વર્ગની દીકરી કે જે પોતે પોતાના પરિવારને મદદરૂપ થવા માટે એક ખાનગી જગ્યાએ પોતે આસિસ્ટન્ટ ટીચર તરીકે, ક્લાર્ક તરીકેની એક નોકરી કરે છે અને ત્યાં જ એને એક એવો ઈસમ ભટકાય છે કે જે એનો નંબર મેળવે છે, એને ફોન કરે છે, એને મેસેજ કરે છે, એની સાથે સંપર્ક કરે છે અને અનાયાસે એટલું બ્લેકમેલિંગ કે જે કંઈ પણ ઘટના છે એટલી વધી જાય છે કે દીકરી પોતે કહી નથી શકતી. અચાનક 6 મહિના પહેલા જ જ્યારે એનામાં ફોન આવે છે, દીકરીના પિતાને ખબર પડે છે, દીકરીના પિતા એને ફોન કરે છે, એ કંઈ જવાબ નથી આપતો, ત્યારે દીકરીના પિતા દીકરાનો નંબર મેળવી અને એને ફોન કરે છે. એના પિતા પણ દીકરાની ફેવર કરે છે અને ઉલટાનું દીકરીના પિતાને ધમકાવે છે, એની સાથે ગાળાગાળી કરે છે, મારવાની વાતો કરે છે અને ન બોલવાના શબ્દનું પ્રયોજન થાય છે. અને જ્યારે 6, 6.5 મહિના પછી જ્યારે ઘરે કોઈ નથી હોતું એવા સમયે દીકરી પોતે અંતિમ સુસાઇડ કરી લે છે.
અને આ ઘટનાથી સભ્ય સમાજે જાગી અને ખૂબ મજબૂતાઈથી ફરજ બજાવવી એટલા માટે પડશે કે આજે જ્યારે એક આટલી મજબૂત ને ભણેલી શિક્ષિત દીકરી જ્યારે આ સ્ટેપ લેતી હોય છે ત્યારે આપણા સૌની આંખો ઉપરથી પડદા હટતા હોય છે, આંખો ખુલતી હોય છે કે સુરત જેવા શહેરોની અંદર પણ જ્યારે આટલી પોલીસ તંત્ર છે, ફોર્સ છે, સામાજિક સંસ્થાઓ છે, વડીલો છે, કોર્ટો છે, વકીલો છે, તંત્ર છે, છતાં પણ શા માટે આવા પગલાઓ ભરતા હોય છે કે પોતે પોતાની ઘટના કોઈને વર્ણવી નથી શકતા, વાત કોઈને નથી કહી શકતા. એટલે આવા લુખ્ખા ટપોરી તત્વોથી કોઈએ ડરવું ના જોઈએ, પોતાની સામે મજબૂતાઈથી સહકારથી આગળ વધવું જોઈએ. આપણે જોતા હશું કે ઘણા નામાંકિત ક્ષેત્રની મહિલાઓ કે યુવતીઓ પોતાની સાથે કોઈ એવી કંઈ પણ ઘટના ઘટે છે તો ખૂબ મજબૂતાઈથી ખુલ્લેઆમ મીડિયામાં આવીને અવાજ ઉઠાવે છે કે આરોપી અને એના કુટુંબ કે એના લાગતા વળગતા લોકો મોટા ઢાંકવા મળે છે. ત્યારે એ રીતે જ સભ્ય સમાજે પણ વર્તવું જોઈએ, ખૂબ મજબૂતાઈથી આગળ આવવું જોઈએ અને આવા લુખા ટપોરી તત્વોની સામે પોતે પોતાનો જીવ ન આપી અને પોતે જીવતા જીવ જ એની સામે મજબૂતાઈથી કાર્યવાહી થાય એ માટેનો પ્રયાસ કરવા જોઈએ. આજે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે, ભવિષ્યમાં કોઈ દીકરીનો જીવ ન જાય એ માટેના કાર્યવાહી પોલીસ સ્તરે થાય એવી અમે આશા રાખીએ છીએ.
અલ્પેશભાઈ, એક નાનકડો વિરામ લઈએ, વિરામ બાદ ફરીથી ચર્ચાને આગળ ધપાવીએ. એક નાનકડો બિલકુલ ટૂંકો વિરામ લઈએ છીએ. જી નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે વધુ આગળ કાર્ય ચર્ચા કરીશું. વર્ષો પહેલા સુરતની અંદર એક ટ્યુશન ગેંગરેપની ઘટનાએ સૌને ચોંકાવી દીધા હતા. આ વખતે એક પાટીદાર દીકરી માત્ર લવરિયાઓ, કેટલાક આવારા તત્વોના હેરાનગતિના કારણે ચૂપચાપ પંખે લટકીને આત્મહત્યા કરે છે. કાયદા વ્યવસ્થાની કોઈને કોઈ કાયદાની કોઈનો ડર નથી રહ્યો. અલ્પેશભાઈ, એમ નથી લાગતું કે કાયદોનો ડર નહીં હોવાના કારણે દીકરીઓની સલામતી સામે મોટો પ્રશ્ન ઊભો થયો છે?
આજે પોતે પોતાની ઇજ્જત જશે કે પરિવારની બદનામી થશે કે એના ડરથી લોકો પહેલા તો કાયદાના પગથિયા જ નથી ચડતા. આજની ઘટનામાં પણ અમે દીકરીના પરિવારને મળ્યા તો એમણે કીધું કે જ્યારે એમને 6 મહિના પહેલા વાતની ખબર પડી તો આવા આવા કારણોસર દીકરી હજી નાની છે, એની સગાઈ કરવાની, એનું ભવિષ્ય, એના લગ્ન બધું બાકી હોય, એટલે અમે જે તે વખતે કોઈને કીધું નથી, નથી કુટુંબને કીધું, નથી પોલીસને કીધું.
એટલે પહેલા તો ખૂબ મજબૂતાઈથી કાયદાના જ્યારે તમે દાદર ચડશો, પોલીસ સ્ટેશને તમે જશો તો પોલીસ આપણી મદદ કરશે. કેમ કે પોલીસ એક એવા પર્સન છે કે એ ડાયરેક્ટ સભ્ય સમાજની કોઈ વ્યક્તિના ટચમાં નથી. તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો પોલીસ તમારી કાર્યવાહી કરશે, પણ પોલીસને કોઈ આવી માહિતી ન હોય, પોલીસ પાસે કોઈ આના સગડ નથી હોતા, કોઈ પુરાવા નથી, કોઈ ઘટનાની પ્રાથમિક ઇન્ફોર્મેશન પણ પોલીસ પાસે નથી. એટલે જો પોલીસ પાસે જશે તો સમજો કે આ દીકરી જીવતા જીવ જો આ પોલીસ સ્ટેશને ગયા હોત તો આરોપીને ખૂબ મજબૂતાઈથી મજા કરાવત. પણ આજે દીકરી આપણી વચ્ચે નથી ત્યારે પણ એટલી જ મજબૂતાઈથી કાયદાએ પોતાનું કામ કર્યું છે. પોલીસ સ્ટેશન ગયાના 2 થી 3 કલાકની અંદર સંપૂર્ણપણે પીઆઈ સંપૂર્ણ સ્ટાફે પણ ખૂબ સાથ સહકાર આપ્યો. કમ્પ્લીટ એફઆરઆઈ પણ નોંધી છે, પીઆઈ કક્ષાએ એની તપાસ થઈ રહી છે અને ટૂંક સમયમાં જ આરોપીઓને રાઉન્ડ અપ કરશે એવો ડીસીપી સરે પણ વિશ્વાસ આપ્યો છે. તો આવા તત્વોને ખૂબ પાઠ ભણાવવો જોઈએ. જે વિસ્તારમાં એની ઉઠક બેઠક છે, જ્યાં રહી છે, જ્યાં દીકરીનું ક્લાસીસ છે, જ્યાં હેરાનગતિ કરી છે, આવા દરેક જગ્યાએ સરા જાહેર આનું સરઘસ કાઢવું જોઈએ. અને હું તો કહું છું કે અહીંયા મોટા સભ્ય સંખ્યાની સમાજની દીકરીઓ અને માતાઓએ ભેગા થઈ અને આવા લોકોને એની વચ્ચેથી પસાર કરવો જોઈએ, જેથી લોકોમાં પણ આનો ડર એક પણ ટકાનો રહે નહીં અને આવા તત્વો કરે છે જે કામ એની અંદર ડર પેસે ને આવા નબીરાઓ પોતાના ઘરે બેસી જાય એવો કડક સંદેશો કાયદા, પોલીસને તંત્ર તરફથી મળે એવી આશા રાખું.
અલ્પેશભાઈ, આ એક પાટીદાર સમાજની દીકરી માત્રનો કેસ નથી, તમામ સભ્ય સમાજની દીકરીઓ માટે આ સંકળાતો આ પ્રશ્ન છે. તો આ દીકરીઓને પોતે સલામતી અનુભવે એ માટે માત્ર સરઘસ કાઢવાથી વાત પૂરી થાય છે કે આવા લોકોને ઉદાહરણરૂપ, દાખલારૂપ એમને સજા થાય એ માટેના પ્રયત્નો કરવા જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ખૂબ ઝડપથી આ અંગેની કાર્યવાહી મહિના, 2 મહિના, 3 મહિના, 4 મહિનામાં પૂરી થવી જોઈએ અને તરત જ એની સજાનો અમલ થાય એ પ્રકારની કાર્યવાહી થાય તો જ ડર ઊભો થઈ શકે કાયદાનો. બાકી પોલીસની કદાચ ગમે તેટલી નિયત સારી હોય પણ જો ડીલે થાય ન્યાય તો કોઈ અર્થ નથી રહેતો. એ વાત સાથે આપ સંમત છો?
જે ન્યાયની પરિભાષામાં ખૂબ અતિ વિલંબથી મળતો ન્યાય પણ અન્યાય સમાન છે, એટલે સમયસર ન્યાય મળવો ખૂબ જરૂરી છે. ફાસ્ટ ટ્રેક કોર્ટની બાબત છે, એનું ચાર્જશીટ થાય, સમયાંતરે કેસ ચાલે, મજબૂત પુરાવા સાથે એનું ચાર્જશીટ થાય કે જેથી ભવિષ્યમાં જ્યારે પણ ટ્રાયલ ચાલે ત્યારે આરોપીને છટકવાની કોઈ બારી ન રહે. એવું બારીકાઈપૂર્વકની જ્યારે તપાસ કરતા ઓફિસર એનું સંપૂર્ણ ધ્યાન રાખશે ત્યારે જ આવા તત્વોને સજા સુધી પહોંચાડી શકાય છે. કેમ કે આજે માત્ર ગુનો દાખલ થયો છે, પણ હજી એની ધરપકડ કરવી, એના વિરુદ્ધ પુરાવા ભેગા કરવા, એનું વ્યવસ્થિત ચાર્જશીટ કરવું, સાક્ષીઓ જોડવા, સાયન્ટિફિક પુરાવાઓ ભેગા કરવા, એફએસએલના રિપોર્ટ લેવા, ઘણી બધી કામગીરી હજી બાકી છે. પોલીસે પણ ખૂબ સતર્કતાથી આ કામગીરી નિભાવશે તો આ કેસની અંદર ખૂબ ઝડપી ટ્રાયલ ચાલે અને ઓછા ગાળાની અંદર આવા આરોપીઓને સજા થાય તો સમાજની અંદર પણ દાખલો બેસે અને જે કોઈ પણ આવા આવારા તત્વો છે એના સુધી પણ એક મેસેજ પાસ ઓન થાય કે ભવિષ્યમાં જો આપણે પણ આવું કોઈ કૃત્ય કરશું તો જેલના સળિયા ગણવાનો વારો આવશે.
અલ્પેશભાઈ, પાટીદાર સમાજની આ દીકરીએ આત્મહત્યા કરી, એના પિતાએ, માતાએ, પરિવારના મોભીઓએ પોલીસ સ્ટેશનમાં જવાનું પસંદ કેમ નહીં કર્યું હોય? માત્ર સામાજિક આબરૂના મુદ્દા ઉપર કે પછી ક્યાંક વિશ્વાસ ડગ્યો છે તંત્ર ઉપર માટે?
હજી તંત્રની મદદ જ નથી લીધી એટલે તંત્રના વિશ્વાસ ડગ્યાનું કારણ પણ નથી. પિતાએ પણ ખૂબ સ્પષ્ટતા સાથેની વાત કરી છે કે એ વખતે એમને હતું કે ભાઈ હવે કંઈ થશે નહીં અને દીકરીની આ બધી વાતો ખોટી બહાર કરીને સમાજમાં ખબર પડે, ઇજ્જત જાય, દીકરીની સગાઈ બાકી છે, અને એમનું જે એક સામાજિક એમને ભય હતો, સામાજિક જે આપણી સંરચનાનું જે નિર્માણ થયું છે એનાથી એને ડર હતો સમાજમાં ખબર પડશે, આમ થશે તેમ થશે. પણ આવી રીતે કંઈ ડરવું ન જોઈએ. હું તો કહું છું ખુલીને દીકરીએ પોતાનો ચહેરો છુપાવ્યા વગર આગળ આવવું જોઈએ. આપણે ઘણી બધી સેલિબ્રિટી, ઘણી બધા લોકો જોયા છે કે એની સાથે ઘટના ઘટે છે, યુવતી સાથે કે કોઈ મહિલા સાથે, તો ખુલીને બહાર આવે છે અને આરોપીઓ ગુમ થઈ જાય છે. દીકરીએ આગળ આવવું જોઈએ અને આરોપી પોતાના ચહેરો છુપાતા ફરવા જોઈએ, એનું પરિવાર ચહેરો છુપાતા ફરવું જોઈએ. એ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, નહીં કે ફરિયાદી કે ફરિયાદીનો પરિવાર છુપાઈને ફરે.
આવી દીકરીઓને જિંદગી બચાવવા માટે પોલીસ તંત્ર દ્વારા અને સામાજિક આગેવાનો દ્વારા એક મુહિમ શરૂ થવી જોઈએ એવું ઘણા લોકો માને છે કે જેથી એક હિંમત આવે દીકરીમાં, દીકરી એમ માને કે હું એકલી નથી, મારી સાથે સમાજ પણ છે. આ મુહિમ શરૂ કરવા માટે સુરતના સામાજિક મોભીઓ આગળ આવશે ખરા? આગળ આવવું જોઈએ અને આગળ આવીને શું કરવું જોઈએ કે જેથી દીકરીઓમાં એક વિશ્વાસ પેદા થાય?
મને ત્રિવેદી સાહેબ એવું લાગે છે કે આ મુદ્દાથી એક જનજાગરણના કાર્યક્રમોનું સંચાલન થવું જોઈએ. લોકોની વચ્ચે સારા વક્તા હોય અને એમાં પણ જો મહિલા વક્તા હોય તો ખૂબ સારું બની શકે કે દીકરીઓ એક્ટિવ થાય, ગુડ ટચ બેડ ટચ સમજે, તમારી સામે કોઈ આફત આવે છે તો કોને જાણ કરવી, કઈ રીતે કાયદાની પોલીસ તંત્રની મદદ લેવી, માતા પિતાને જાણ કરવી, પરિવારથી બીવું નહીં, સમાજથી ડરવું નહીં, આવા જે પ્રકરણો છે એ બધા સમાજની સમક્ષ લઈને જવા જોઈએ. પોલીસે પણ આ માટેના અવેરનેસના કાર્યક્રમો કરવા જોઈએ. મીડિયાએ પણ આ મુહિમમાં ભાગ લઈને મીડિયાના માધ્યમથી લોકો સુધી, ઘર ઘર સુધી આ પહોંચે માટે મીડિયાએ પણ કાર્ય કરવું, પોતાનું મીડિયાના માધ્યમથી પોતે સમાજને બતાવવું જોઈએ. દરેક લોકોએ નાનું મોટું પોતાનું યોગદાન આપી અને આખી એક વ્યવસ્થાનું નિર્માણ થાય કે જેનાથી કોઈ વ્યક્તિ ડરે નહીં, મજબૂતાઈથી પોતે સામે આવે અને આવા કોઈ પણ લુખાઓ, આરોપીઓ, કોઈ પણ નરબંકાઓ હોય તો એના વિરુદ્ધ કાર્યવાહી માટે એકદમ ખૂબ શાંતિથી પોતે આગળ આવી, કોઈ પણ પ્રકારની બદનામીનો ડર રાખ્યા વગર આગળ આવે એ માટેના દરેક સ્તરે પ્રયાસ થવો જોઈએ. અને ચોક્કસ આમાં સામાજિક આગેવાનો હોય, સામાજિક સંસ્થા હોય, એનજીઓ હોય, જે તે સમાજનું પ્રભુત્વ કરતા હોય, પ્રતિનિધિત્વ કરતા હોય, દરેકે આગળ આવવું જોઈએ. કેમ કે આજે સમાજને આપણે સાઈડ પર મૂકીને વિચારીએ તો કોઈ એક સમાજની દીકરી કરતા પણ આજે આપણા ગુજરાતની દીકરી છે, 19 વર્ષની દીકરી છે, હજી એને ઘણું બધું જીવવાનું હોય, પોતાનું જીવન હોય, પોતાનું અરમાન હોય, સપના હોય, બધાનો ત્યાગ કરીને જાણે એને અંતિમ પગલું ભર્યું છે. ત્યારે આ દીકરી માટે ભવિષ્યમાં દીકરીના પરથી આપણે ઘટના લઈએ, પરથી ન્યાયથી કંઈક મેળવવું જોઈએ કે આવી કોઈ બીજી દીકરી ભોગ ન બને.
દીકરીઓ માટે ખાસ કરીને સમાજમાં આવા આવારા લુખ્ખા તત્વોથી બચવા માટે પોલીસ તંત્રએ એક સરસ મુહિમ ચલાવી હતી, સી ટીમ. પોલીસની આ સી ટીમનો નંબર પણ આપવામાં આવ્યો હતો અને આ સી ટીમનો નંબર લગાવવાથી, સંપર્ક કરવાથી કોઈ પણ જાતની હોહા કર્યા વિના, ઉહાપો કર્યા વિના સમાજમાં પણ કોઈ જાતનો કોલાહલ ન મચે એ રીતે મદદ માટે આવી જાય છે અને પ્રશ્નોનું નિરાકરણ આવે છે. આ સી ટીમની જે સ્કીમ છે પોલીસ દ્વારા સારા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે, પણ દીકરીઓ સુધી હજુ સુધી પહોંચી નથી, જનજાગૃતિ થઈ નથી. આ કરવા માટે પોલીસ તંત્રએ પણ કેમ્પો કરવા જોઈએ, કોલેજે કોલેજે જઈને કરવું જોઈએ, ક્લાસીસે ક્લાસીસે જઈને કરવું જોઈએ. નથી લાગતું કે જોઈએ એવો પ્રચાર ક્યાંક ત્રુટી છે? પોલીસની બધી જ કામગીરી સારી હોવા છતાં લોકો સુધી ન પહોંચે તો એ ત્રુટી ગણાય. આપ શું કહેશો આ બાબતમાં?
જી સર, પોલીસે સી ટીમ અને સાથોસાથ કોઈને આત્મહત્યાના વિચાર આવતો હોય તે માટેનો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરેલ છે. પરંતુ જે ક્રાઇમની ઘટનાઓની વચ્ચે જે આ જનજાગૃતિ છે એ ઢંકાઈ જાય છે, એ માટેના જનજાગૃતિના કેમ્પો પણ થવા જોઈએ. પોલીસની સી ટીમનો નંબર હોય, જે તે પોલીસ સ્ટેશનની વિસ્તારનો નંબર હોય, ત્યાં જે આત્મહત્યાનો જે કોઈને પણ વિચાર આવે છે તેની હેલ્પલાઇન પોલીસે જાહેર કરી છે, એનો નંબર છે કે જેના માધ્યમથી ડોક્ટરોની ટીમ છે, મનોચિકિત્સક ડિપાર્ટમેન્ટની ટીમ છે, કાઉન્સેલિંગ સારા સારા અગ્રણીઓ કાઉન્સેલિંગ કરતા હોય છે. આ બધી વસ્તુનો સોશિયલ મીડિયા, આજે ડિજિટલ યુગ છે ત્યારે બોર્ડ બેનર, ડિજિટલ સ્કીમો, એડવર્ટાઇઝ, છાપામાં જાહેરાતો, પ્રિન્ટ મીડિયામાં જાહેરાતો, ઘણી બધા એવા ઓપ્શનો છે. નાના નાના નાટકો છે, એડવર્ટાઇઝ છે, શેરી સુધી જવું જોઈએ. જ્યાં સુધી પોલીસ ઘર ઘર સુધી જઈને લોકોને અવેરનેસ કરે તો પોલીસના અંદરનો જે આખો એક પોલીસની મિત્રતા બનશે સમાજની અંદર ને પોલીસની વચ્ચે, તો સમાજની અંદર આવતી બદીઓ કે સમાજનું એક દૂષણ છે તત્કાલ કોઈ લઈને પોલીસ સમક્ષ જશે અને આવી ઘટનાઓ ઓછી થશે.
હજુ થોડા દિવસ પહેલા હર્ષ સંઘવી, જે રાજ્ય ગૃહમંત્રી છે, તેમણે એવી જાહેરાત કરી હતી કે દંડો જોઈને ગુનેગારોના પગ ધ્રુજવા માંડવા જોઈએ. પોલીસને દંડો શા માટે આપ્યો છે? એનો ઉપયોગ કરવા માટે આપ્યો છે. હવે લાગે છે કે આ ઉપયોગ સાચા અર્થમાં અને બહોળા પ્રમાણમાં ગુનેગારો પર થાય, ગુનેગારો દંડાનો શબ્દ સાંભળીને વાંચીને પણ ધ્રુજવા જઈએ એ પ્રકારનો માહોલ પેદા થવો જોઈએ, તો દીકરીઓને, આપણી દીકરીઓને બચાવી શકાશે. Thank you અલ્પેશભાઈ, આ ચર્ચામાં ભાગ લીધો અને પ્રતિક્રિયા આપી એ બદલ. આ હતી પાવર પ્લેમાં અત્યારની વાત. હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.